નમસ્કાર, gujarat first માં આપનું સ્વાગત છે. સમાચારો સાથે હું છું આપની સાથે વિકાસ મકવાણા. તો અમદાવાદની નામાંકિત શાળા સેવન ડેમાં ખૂની ખેલ ખેલાયો છે. શાળામાં નાની બાબતમાં હત્યા થઈ ગઈ અને હવે વિદ્યાર્થીઓમાં, લોકોમાં આક્રોશ જોવા મળ્યો છે. ખોખરાની સેવન ડે સ્કૂલના બનાવ કે જ્યાં બે વિદ્યાર્થીઓ વચ્ચે ફક્ત ધક્કા મુક્કી બાબતે માથાકૂટ થઈ હતી અને પછી આ જ માથાકૂટની રાયમાં કિશોરની હત્યા કરી નાખી. છરી વડે કિશોરની હત્યા કરી નાખી. સેવન ડે સ્કૂલના ધોરણ દસના વિદ્યાર્થીનું સારવાર દરમિયાન મોત થયું છે. સ્કૂલમાં ધક્કો વાગવાની અદાવતમાં અન્ય વિદ્યાર્થી હુમલો કર્યો. શાહઆલમના રહેવાસી અન્ય કિશોરે છરી મારી હુમલો કર્યો હતો. છરી વાગ્યા બાદ ગંભીર હાલતમાં કિશોર હતો સારવાર હેઠળ. સારવાર દરમિયાન ધોરણ દસના કિશોરનું મૃત્યુ થયું. ખોખરા પોલીસે આરોપી કિશોરની અટકાયત કરી તપાસ હાથ ધરી. શાળામાં હત્યાની ઘટનાથી હિન્દુ સમાજમાં રોષ ફેલાયો છે. અમદાવાદમાં સેવન ડે શાળામાં વિદ્યાર્થીની હત્યા થઈ ચૂકી છે, ત્યારે આ હત્યા મુદ્દે શાળામાં વાલીઓએ આજે હોબાળો કર્યો હતો. વિદ્યાર્થીઓનું મૃત્યુ થતા વાલીઓમાં ભારોભાર નારાજગી જોવા મળી. શાળા પરિસરમાં વાલીઓ તોડફોડ કરી, વાલીઓએ બારીઓના કાચ તોડી નાખ્યા. પોલીસના ઉચ્ચ અધિકારીઓ અહીંયા પહોંચ્યા હતા, જોકે એમની સામે જ, એમની હાજરીમાં જ તોડફોડ થઈ હતી. અહીંયા શાળામાં અનેક ગેરકાયદે પ્રવૃત્તિ થતી હોવાનો પણ વાલીઓએ દાવો કર્યો છે. સેવન ડે શાળામાં નશાનો વેપાર થતો હોવાનો પણ દાવો, સેવન ડે સ્કૂલમાં મિશનરી એજન્ડા ચાલતો હોવાનો પણ દાવો છે. આક્રોશમાં રહેલા વાલીઓએ સ્કૂલ બહાર ધરણા કર્યા. આક્રોશમાં રહેલા વાલીઓ પોલીસની ગાડીને બાનમાં લીધી. પોલીસની ગાડીને ઘેરી વાલીઓએ ન્યાયની માંગ કરી. આક્રોશમાં રહેલા વાલીઓએ પોલીસ સાથે પણ ઘર્ષણ કર્યું હતું. વાલીઓએ સ્કૂલની બહાર રસ્તા પર ચકાજામ કર્યો. તાત્કાલિક શાળાની માન્યતા રદ કરવા વાલીઓએ ડિમાન્ડ કરી. સ્કૂલની માન્યતા રદ ન થાય ત્યાં સુધી વિરોધ કાર્યક્રમ ચાલુ રહેશે. વિદ્યાર્થી ચાકુ લઈને આવતો હોવાની પણ રજૂઆત કરી હતી તેવું વાલીએ કહ્યું. ચાકુ અંગે શાળાને રજૂઆત કરતા ઉડાવ જવાબ આપ્યો હતો. અમદાવાદની સેવન ડે સ્કૂલમાં ખૂની ખેલ ખેલાયો છે. આ બાબતે હવે શાળા સંચાલકો પણ લીલો બચાવ કરી રહ્યા છે. સેવન ડે સ્કૂલના એડમિન મયુરિકા પટેલે નિવેદન આપ્યું. તેમણે કહ્યું કે અગાઉ બે વિદ્યાર્થીઓ વચ્ચે ધક્કો મારવા બાબતે તકરાર થઈ હતી. તકરાર બાબતે વિદ્યાર્થીએ શાળામાં રજૂઆત ન કરી. તકરાર મામલે બાળકે વાલીને રજૂઆત કરી હતી. ગઈકાલે જે ઘટના બની તે શાળાની બહાર છે.
બાળકને રિક્ષામાં બેસાડી ખાનગી હોસ્પિટલમાં લઈ ગયા. સીસીટીવીમાં બાળક પેટ પકડીને શાળામાં આવતો દેખાય છે. છરી મારનાર વિદ્યાર્થી સામે અગાઉ બે ફરિયાદ થઈ હતી. હુમલો કરનાર વિદ્યાર્થી છરી લઈને શાળામાં નહોતો આવ્યો તેવો તર્ક પણ આપ્યો. વિદ્યાર્થીએ શાળા બહાર વાહનમાં છરી છુપાવી રાખી હશે. વિદ્યાર્થીઓ વાહન લઈ શાળામાં ન આવે તેવું અનેકવાર કહ્યું છે. વાહન ન લાવવાની સૂચના બાદ પણ વાલીઓ નથી માનતા. હોબાળાને લઈ નહીં પરંતુ મૃતકને શ્રદ્ધાંજલિ માટે શાળામાં રજા અપાઈ છે.
તીક્ષ્ણ હથિયાર લઈને બાળકો આવતા નથી, પણ કોઈક એવો બદમાશ જો કોઈ છોકરો લઈને આવે તો અમે તરત વાલીને જાણ કરીએ છીએ, કારણ કે અત્યારના સરકારના નિયમ પ્રમાણે બાળકને કોઈ પનિશમેન્ટ આપવી કે મારવું કે એવું કંઈ છે નહીં. એટલા માટે અમારો એવો આશય હોય છે કે તરત અમે વાલીને જાણ કરીએ છીએ અને વાલી આવે છે અને એ પ્રમાણે અમે એની આખી પ્રોસિજર કરીએ છીએ. પણ બને ત્યાં સુધી બાળકો કોઈ એવા તીક્ષ્ણ હથિયાર લઈને આવતા નથી.
આ છરી લઈને આવે તો વિદ્યાર્થી એ
અમે કાયમ માટે એમના ચેકિંગ કરતા જ હોઈએ છીએ, ગાઈડલાઈન પણ આપતા હોઈએ છીએ કે એવું કોઈ અસામાજિક તત્વ ન થાય અને એવું ન કરે.
જે બાળક હતો એને.
ગઈકાલે ચેકિંગમાં ભૂલ રહી ગઈ એવું માનો છો? ગઈકાલે ચેકિંગમાં?
આ ગાડી બહાર હશે અને બહાર કદાચ તીક્ષ્ણ હથિયાર મૂક્યું હશે અને બહારથી લઈને આ માર્યું છે, બાકી એ એની સાથેની બેગમાં એવું કંઈ લાવ્યું હોય એવું ક્યાંય બન્યું નથી.
અમદાવાદની સેવન ડે સ્કૂલની ઘટના મુદ્દે શિક્ષણ મંત્રીની પ્રતિક્રિયા સામે આવી છે. તેમણે કહ્યું કે શાળામાં વિદ્યાર્થીની હત્યાની ઘટનાના તપાસના આદેશ અપાયા. આ દુઃખદ ઘટના છે, પરિવારજનોને સાંત્વના પાઠવું છું. આ ઘટના સામાજિક ચિંતન અને મનનનો વિષય છે. નાની ઉંમરના વિદ્યાર્થી છરીથી હુમલો કરે તે રેડ સિગ્નલ છે. વિકૃત માનસિકતા ધરાવતા વિદ્યાર્થીઓ પર શાળાએ નજર રાખવી જોઈએ. શાળાના બાળકોના નાના ઝઘડા મર્ડર સુધી પહોંચે તે ચિંતાનો વિષય છે.
શિક્ષણની અંદર ભણતા નાના નાના ટાબરિયાઓ કહી શકાય કે બાળકો, એમાં મર્ડર સુધી પહોંચવું એ ખૂબ જ ગંભીર બાબત છે. આની તપાસ થાય અને એ પરિવારને ન્યાય મળે એ બાબતે અમે ચોક્કસ પ્રકારે હમણાં મિટિંગ કરીશું.
અમદાવાદની સેવન ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યા થઈ છે ત્યારે આ બાબતે કોંગ્રેસ મુખ્ય પ્રવક્તા ડોક્ટર મનીષ દોશીએ પણ નિવેદન આપ્યું. તેમણે કહ્યું કે વર્ગખંડમાં બાળકો હથિયાર લઈને આવે તે ચિંતાજનક. શાળા કોલેજમાં આ પ્રકારની હિંસા ચિંતાજનક છે. બાળકનું નિધન થયું તે ચિંતાનો વિષય. વર્ગખંડમાં અહિંસા સહિતના ગાંધી વિચારના પાઠ શીખવવા જોઈએ. સરકાર, સામાજિક સંસ્થાઓ બાળકોના સર્વાંગી વિકાસ પર ધ્યાન આપવું જોઈએ.
શાળા કક્ષાએ મારામારીની અંદર જીવ જાય. આ રાજનીતિક ટિપ્પણી કરતાં પણ હું શૈક્ષણિક વ્યવસ્થાને સાથે વર્ષોથી સંકળાયેલો એટલે કહું છું કે આપણા બાળકોને આપણે કઈ દિશા તરફ લઈ જઈ રહ્યા છીએ. આ જે રીતે જુદી જુદી ગેમ્સના કારણે બાળકોમાં હિંસાનું વલણ વધે છે, એકલતાના કારણે વધે છે, મા બાપો નથી પૂછતા કે મારો બાળક શું કરે છે. એટલે રોકવાનું અને ટોકવાની પ્રક્રિયા પણ બહુ અતિ આવશ્યક હોય છે. ત્યારે હું આપના માધ્યમથી માંગ કરું છું કે સરકાર સામાજિક સંસ્થાઓ અને ખાસ કરીને શૈક્ષણિક સંસ્થાઓ એ માત્ર ફી ઉઘરાવવા માટેનું ધ્યાન કેન્દ્રિત ન કરે, પણ બાળકનો સર્વાંગી વિકાસ માટે અહિંસાના પાઠ સાચી દિશામાં થાય અને બાળકને ખબર પડે કે આ કરાય કે ન કરાય, બાળકને એ દિશામાં પૂરતું શિક્ષણ આપવામાં આવે તો મને એમ લાગે છે કે આપણે સલામત કેમ્પસનું પણ નિર્માણ કરી શકશું.
જાણકારી આપશે અમારી સાથે સંવાદદાતા લાઈવ જોડાઈ ગયા છે, એની સાથે વાત કરીએ. જી, જણાવશો, અત્યારે બે કલાક કરતા વધારે સમય વીતી ગયો છે જ્યાં હોબાળો ચાલી રહ્યો છે, વાલીઓ થોડી તોડફોડ પણ કરી હતી, અત્યારે ત્યાં શું પરિસ્થિતિ છે?
બિલકુલથી વિકાસ, સવારથી દસ વાગ્યાથી આજે આખું જે કાઉન્ટડાઉન છે તે ચાલી રહ્યું છે અને વાલીઓમાં, સ્થાનિકોમાં, નેતાઓમાં, હિન્દુ સંગઠનોમાં સૌમાં ભારોભાર રોષ છે. સતત વિરોધનો વંટોળ જોવા મળી રહ્યો છે. દસ વાગ્યાથી બે વાગ્યા સુધીનો સમય થવા આવ્યો છે. હજુ પણ સ્કૂલની બહાર તમે જોઈ શકો છો કે વાલીઓના ટોળા છે અને પોલીસ તેમને સમજાવવાનો પ્રયત્ન કરી રહી છે અને જે સમજાવટ છે સવારથી આ સિલસિલો ચાલુ છે, છતાંય રોષ યથાવત છે. આખી સ્કૂલમાં ભારે તોડફોડ થઈ અને વાલીઓએ પોતાનો રોષ પ્રગટ કર્યો. હજુ સુધી સ્કૂલ પ્રશાસન તરફથી કોઈ પણ વાત સામે આવી નથી. એક આરોપીને અરેસ્ટ કરવામાં આવ્યો છે. સિનિયર તમામ પોલીસના અધિકારીઓ સવારથી અહીં સ્ટેન્ડ ટુ છે અને તમામ કાર્યવાહી કરવામાં આવી રહી છે. પોલીસ હજુ પણ રસ્તા ઉપર છે. મહત્વની બાબત એ છે કે હવે દોઢ વાગ્યાના સુમારે તેના ઘરેથી જે બાળકનું મૃત્યુ થયું છે તેનો અંતિમ દેહ જે છે તે નીકળવાનો છે અને તે જે છે સ્કૂલ ખાતેથી પણ જે છે પસાર થાય તેવી બાબત સામે આવી છે. સમગ્ર ઘટનાની અંદર હજુ પણ જે છે લોકો રોડ ઉપર છે અને તેમનામાં રોષ છે. હવે તેમની અંતિમ ક્રિયા, બાળક અંતિમ યાત્રા નીકળવાની છે. શું કહેશો?
મારું પોતાનું સ્કૂલ છે, આ ટ્રસ્ટી ઓફ ગવર્મેન્ટ સ્કૂલ. હું પોતે સિંધી છું, સામે રહું છું. આટલા નાના બાળકો અગર વેપન્સ લઈને આવે છે, આ મુદ્દો સિંધી સમાજનો નથી, આ જે પણ એજ્યુકેશન ડિપાર્ટમેન્ટમાં બધાના બાળકોનું છે. રાઈટ now અમારી માંગ છે સેવન્થ ડે સ્કૂલનો certificate right now as per Indian penal સમાજ સંવિધાન હિસાબથી એને સસ્પેન્ડ કરવામાં આવે, તાકી આ પૂરા ગુજરાતમાં કોઈ બી બાળક વેપન લઈને ના આવે. આ સ્કૂલની ફરજિયાત છે. This is a protocol. પ્રોટોકોલની તહેત સ્કૂલમાં હથિયાર
આવું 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 આપણે તો કલ્ચર નથી કે છુરી લઈને આવવાનું.
આપણું નથી, પણ જે પણ છે સ્કૂલની રિસ્પોન્સિબિલિટી છે, કારણ કે વાલીઓની જવાબદારી નથી. આપણે we pay we are paying the fee. તો જેના બી બાળકો, ચાહે ગુજરાતીઓ, મારવાડીઓ, કોઈ બી હો, ચાહે મુસ્લિમ બી કેમ ના હો, તમે ચાકુ કઈ રીતે લાવો છો? This is a responsibility of school. આ પ્રોટોકોલ થયો નથી, એના માટે suspension of the certificate of the Seventh Day right away.
બિલકુલ, તો જે છે હજુ પણ રોષ યથાવત છે.
કારણ કે
આ તરફ જે છે પોલીસના સિનિયર અધિકારીઓ જે છે જે હજુ પણ સમજાવટનો પ્રયત્ન કરી રહ્યા છે. બિલકુલથી જોઈ શકાય છે. કેમેરામેન અંકિતને કહીશ દ્રશ્યો બતાવે. પોલીસના સિનિયર અધિકારીઓ છે કે જે હાલ અહીં સમજાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે, પરંતુ હજુ પણ જે લોકોમાં રોષ છે તે યથાવત છે અને જે ઘટના છે તેને લઈને સમજાવટનો દોર ચાલુ છે.
ચલ જવા, એક મિનિટ જવા, પેલી બાજુથી જવું પડશે આગળ.
તો અલગ અલગ પ્રતિક્રિયા આવી રહી છે ને તમે જુઓ કે કેવો આક્રોશ લોકોમાં છે તે અમારા સંવાદદાતા બતાવવાનો પ્રયત્ન પણ કરી રહ્યા છે. અહીંયા લોકો ડિમાન્ડ કરી રહ્યા છે કે આખરે વિદ્યાર્થી અહીંયા હથિયાર લઈને આવી જ કેવી રીતે શકે, કેમ અહીંયા કોઈ તપાસ નથી કરાઈ?
અને સીપી સાહેબ આ માંગણીનો ગ્રાહ્ય રાખવામાં તાત્કાલિક અસરથી આ ક્રાઇમ બ્રાન્ચનો તપાસ ટ્રાન્સફર કરી છે.
ટોળું સર, ટોળું જે ઘૂસી આવ્યું હતું એ ટોળામાં કોણ કોણ હતું અને પોલીસની હાજરીમાં તોડફોડ થઈ, એને લઈને કોઈ તપાસ થશે સર?
આ એક અલગ વિષય છે, એની પણ એક તપાસ કરવામાં આવશે કે કોને બહારથી આવીને સ્કૂલમાં તોડફોડ કરી છે, કોઈને કાયદા વ્યવસ્થામાં હા કાયદા વ્યવસ્થાનો ભંગ કર્યા છે, એની પણ અલગથી તપાસ.
હવે આગળ સાહેબ શું તપાસ કરીશું, કયા કયા મુદ્દા ઉપર કરીશું?
અત્યારે जो क्राइम ब्रांच के पास तपास ट्रांसफर की गई है वो कल के मर्डर की तपास ट्रांसफर की गई है। जो यहाँ पे बनाव बना है, जो कांच तोड़े गए हैं और स्कूल की प्रॉपर्टी को डैमेज किया गया है, उसकी तपास स्थानिक करेगी क्राइम ब्रांच।
માઇક નીચે રખો યાર.
जो कल मर्डर हुआ था, जो कल बनाव बना है, बड़ा दुख बनाव था और आ, कल रात को तीन बजे विक्टिम की डेथ हुई। तीन सौ दो में इमीडिएटली उसको कन्वर्ट किया गया है। कल तीन सौ सात का गुना दाखिल किया था। दो आरोपी पुलिस ने ले लिए हैं और उनके पास से चक्कू भी बरामद हुआ है जिससे कि विक्टिम की डेथ हुई थी। और मैं बताना चाहूँगा कि जो एक लास्ट मीटिंग हमारी आज्ञावान और उनके रिलेटिव्स के साथ हुई, उसमें ये डिमांड थी कि क्राइम ब्रांच इसको तपास करे। वो इमीडिएटली सी पी सर ने इनकी मांग को देखते हुए क्राइम ब्रांच को तपास ट्रांसफ़र की है। उसके अलावा भी जो मांगनी थी कि छः से सात लड़के थे, सिर्फ एक लड़का नहीं था, तो वो अभी तक दो आरोपी हमारे पास आ गए हैं। उनकी स्टेटमेंट में अगर पता चलेगा कि बाकी छः सात और भी थे तो उनको भी हम जल्दी ही अटक करेंगे।
मृतक कौन से धर्म का है और आरोपी कौन से धर्म के साथ जुड़े हुए हैं?
पहले तो मैं बताऊंगा, आरोपी कोई धर्म नहीं होता, आरोपी आरोपी होता है। और जो दोनों क्लास टेंथ के स्टूडेंट्स हैं। और दूसरा मैं बताना चाहूँगा कि जैसे एक दूसरी डिमांड ये थी कि कल वाटर टैंकर को बुला के मैनेजमेंट ने या जिसने भी प्रिंसिपल या जिसने भी वो स्टेन्स हटाने की कोशिश की, तो वाटर टैंकर वाले को भी हम जल्दी क्राइम ब्रांच में लेके आ रहे हैं और वो बताएगा कि किसकी सूचना से वो सब हुआ। और F S L F S L भी बुलाई गई है। एफ एस एल वो हमें प्रमाण देगी कि भाई यहाँ पे अगर वाकई में ब्लड स्टेन्स थे और उसको पानी से रिमूव किया गया है कि नहीं किया गया। दूसरा, सी सी टी वी फुटेज की तपासनी की जाएगी कि सी सी टी वी फुटेज बंद किए गए या पहले से बंद थे या चालू थे, तो उनकी फुटेज क्या है। और मैं ये अश्योरेंस देता हूं कि क्राइम ब्रांच बिल्कुल व्यवस्थित और प्रोफेशनल तरीके तपास करेगी। धन्यवाद।
सर, कोई प्रिंसिपल वगैरह कोई बेदरकारी माने जाएंगे उसकी? प्रिंसिपल, स्कूल संचालक के सामने कोई कार्यवाही की जाएगी?
वो एक दो चीजें हैं, एक है सिविल एक्ट कि भाई बेदरकारी थी कि उसने टाइमली नहीं बुलाया ambulance, that's a different thing. और एक है क्रिमिनल एक्ट कि कोई एविडेंस को नाश किया गया, पुरावा का नाश किया गया। अगर क्रिमिनल एक्ट है तो क्रिमिनल एक्ट के हिसाब से हम उस पर कार्रवाई करेंगे। धन्यवाद।
તો હવે પોલીસ તરફથી નિવેદન આપવામાં આવ્યું કે આ સમગ્ર ઘટનાની તપાસ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવી છે અને સાથે સાથે પોલીસે એમ પણ કહ્યું કે અહીંયા સ્કૂલમાં જેણે તોડફોડ કરી છે એ બાબતે પણ તપાસ કરવામાં આવશે, એમની સામે પણ કાર્યવાહી કરવામાં આવશે. અહીંયા માહોલ ખૂબ જ ગરમાયેલો છે. તમે જોવો છો કે પોલીસની ગાડી આવે છે એને પણ લોકો અહીંયા અટકાવે છે, પોલીસે સમજાવવાનો પ્રયત્ન કરે છે. જો કે અહીંયા લોકોનો ગુસ્સો ચરમસીમા એટલા માટે છે કારણ કે એક માસૂમ બાળકનું આમાં મોત થઈ ગયું છે. માસૂમનો આખરે શું વાંક હતો અને અહીંયા સીધી જવાબદારી શાળાની એટલા માટે બને છે કારણ કે જો શાળામાં વિદ્યાર્થીઓ આવા કોઈ હથિયાર લઈને આવે છે તો એમને અટકાવવાની જવાબદારી શાળાની છે. અહીંયા વિદ્યાર્થીઓ આ રીતના જો એમના વિચાર ધરાવે છે એ બદલવાની જવાબદારી શાળા સંચાલકોની છે અને જો આવી તકરાર થઈ હતી તો પછી એ સુલેહ કરાવવાની જવાબદારી પણ શાળાની છે. પરંતુ અહીંયા ઘણા કિસ્સામાં શાળા સંચાલકો આવી બધી બાબતો પર ધ્યાન આપતા જ નથી. બધું ગોઠવાયેલું છે એ પ્રમાણે રોટેશનમાં બધું ચાલતું રહે છે. શાળાએ બાળકો આવે છે એટલે પછી ભણ્યા કે ન ભણ્યા, શું માથાકૂટ કરી, શું કર્યું, કશું શાળા સંચાલકોને ખબર નથી હોતી અને પછી એ લોકોને મોકલી દેવામાં આવે છે. શાળાઓને ફક્ત ને ફક્ત ફી ઉઘરાવવામાં જ રસ છે. કેવી અલગ અલગ એક્ટિવિટીના બહાને અલગ અલગ એક્ટિવિટીના બહાને કેવી રીતે પૈસા પડાવવા એમાં જ રસ હોય છે. અને હવે આ બાળક કે જેની હવે અંતિમ યાત્રા નીકળી રહી છે, જી હા, મોટી સંખ્યામાં લોકો આ અંતિમ યાત્રામાં જોડાયા છે. તેના દ્રશ્યો રીમા અમને દર્શાવી રહ્યા છે. જી રીમા.
જી વિકાસ, ખાસ તો જો વાત કરીએ તો બાળકની અંતિમ યાત્રા છે જે હાલ તેના નિવાસ સ્થાનેથી નીકળી રહી છે. ખાસ તો તેની અંતિમ યાત્રા છે, જે પરિવારની માંગ છે કે અંતિમ યાત્રાને શાળાએ લઈ જવામાં આવે, તે જ પ્રકારે હાલ અહીંયાથી અંતિમ યાત્રા છે જે નીકળી રહી છે. પરંતુ બીજી વચ્ચે જો વાત કરીએ તો મોટી સંખ્યામાં પરિવારના સભ્યો અને અલગ અલગ હિન્દુ સંગઠનના લોકો પણ અહીંયા જોડાયેલા છે. પરિવારના સભ્ય છે. હાલ અહીંયાથી ક્યાં લઈ જવામાં આવી રહી?
શમશાન યાત્રા છે, શમશાન યાત્રા લઈ જઈશું. આ ખાલી બાળકની હત્યા નથી, આ ઇન્સાનિયતની હત્યા છે. આ ખાલી સમજો આ બાળકની મૃત્યુ નથી, આ ઇન્સાનિયતની મૃત્યુ છે.
માંગ શું છે આપની ગુનેગારોને લઈ?
માંગની વસ્તુ એવી છે, હવે જે જે આવું સ્કૂલ તંત્ર ચલાવતું હોય, જે સ્કૂલનું તંત્ર છે એ બધાને વિચારવું જેવું છે.
કે આજે તંત્ર છે, આજે પ્રિન્સિપાલ સાહેબ છે, જ્યાં કોઈ પણ છે, આ શું શું એમને આપ્યું છે, આ શું એમને સમાજને પ્રેરણા આપી છે? જે આટલા બાળકોને ભણાવે છે એ શું માર્ગદર્શન આપે છે બાળકોને?
તમામ પ્રૂફો પણ મિટાવવાની વાત હતી, લોહી પણ પાણી ઢોળી દીધું.
અડધો કલાક જેવું, અડધો કલાક પહેલા બધું એવું જાણવા મળ્યું છે કે અડધો કલાક પહેલા ત્યાં ખૂનની બધા જે ખૂનોના ધાગો હતા એમાં પાણી નાખીને એને ધોવાડાઈ નાખ્યું છે, એવું બધું જાણવા મળે છે.
ચોક્કસથી હાલમાં આ સ્મશાન યાત્રા છે તે નીકળી રહી છે. પરિવારની માંગ છે કે કે જે યાત્રા છે તેને અહીંયાથી જેના જે શાળાએ છે ત્યાં તેનો મૃતદેહ છે તે લઈ જવામાં આવે, પરંતુ પોલીસ બંદોબસ્તની વચ્ચે હવે આ સ્મશાન યાત્રા છે જે હાલ યોજાઈ રહી છે.
બિલકુલ, આભાર રીમા તમામ જાણકારી આપવા બદલ. તો આજે અંતિમ યાત્રા નીકળી રહી છે, જ્યાં મોટી સંખ્યામાં લોકો જોડાયા છે. અમદાવાદમાં સેવન્થ ડે શાળાના ધોરણ દસના વિદ્યાર્થીનું મોત થયું છે અને તમે વિચારો, ફક્ત ધક્કા મુક્કી જેવી બાબત હતી એ હવે મોત સુધી પહોંચી ગઈ છે. સવાલ એ છે કે આવા વિદ્યાર્થીઓની માનસિકતા ક્યાંથી આવે છે? આ વિદ્યાર્થીઓ કે જે આ રીતે કોઈનું મર્ડર કરતા પણ ખચકાતા નથી, આવી સ્થિતિ અત્યારે ગુજરાતમાં થઈ ચૂકી છે. અગાઉ પણ આવા અનેક કિસ્સા આપણે જોઈ ચૂક્યા છે કે વિદ્યાર્થીઓનો આક્રોશ અને ગુસ્સો ચરમસીમાએ જોવા મળે છે. એની પાછળ ઘણા બધા પરિબળ જવાબદાર છે. આ તરફ સેવન ડે સ્કૂલના વિદ્યાર્થીની હત્યા બાબતે ડીઈઓ રોહિત ચૌધરીએ સેવન ડે શાળા પહોંચી તપાસ કરી હતી. પોલીસ રિપોર્ટ આવશે એટલે તરત પગલાં લઈશું તેવું પણ ડીઈઓએ કહ્યું. શાળાની ભૂલ દેખાશે તો શાળાની એનઓસી રદ કરવા પણ ભલામણ કરીશું. બેદરકારી મામલે શાળા તરફથી અમને જાણ નથી કરાઈ. શાળાએ જાણ ન કરતા કારણદર્શક નોટિસ આપી ખુલાસો માંગ્યો. બાળકની ગુનાહિત પ્રવૃત્તિ અંગે પણ તપાસ કરાશે. શાળા એફઆરસી દ્વારા નિર્ધારિત કરતા વધુ ફી લેતી હશે તો પણ પગલાં લેવાશે.
ગઈકાલે જે આ ઘટના બનેલી છે બિલકુલ દુઃખદ છે. આ દુઃખદ ઘટનાની જેવા સમાચાર અમારી કચેરીને મળ્યા, તાત્કાલિક શાળાને કારણદર્શક નોટિસ આપી અને ખુલાસો ગઈકાલે જ માગ્યો છે. પરંતુ જે અત્યારે સવારે જે જે ધોરણ દસનો આ વિદ્યાર્થી રહ્યો એનું જે દુઃખદ મોત થયું એ બિલકુલ દુઃખદ ઘટના છે, જેને ધ્યાને લઈ અમારી ટીમ પણ અહીંયા આની સમગ્ર માહિતી એકત્રિત કરી રહી છે. શાળાની બેદરકારી તો છે જ, એ સ્પષ્ટ દેખાય છે, કેમ કે કારણ કે બાળક જે છે એવું કહેવામાં આવ્યું છે, હજુ તપાસ તો પોલીસ રિપોર્ટના અંતે જ જે કંઈ હકીકત અહેવાલ આવે ત્યારે ખ્યાલ આવે કે જે બાળક છે ધોરણ દસનો વિદ્યાર્થી હતો, એને સામે બીજા ધોરણ દસના વિદ્યાર્થીને શાળાના ગેટની બહારના ભાગમાં આ પ્રકારે ઇન્જરી કરવામાં આવેલી અને ઇન્જરી પછી એ બાળક જે છે એ લોહીથી લથપથ અંદર આવ્યો છે. આ બાબતોની માહિતી અમારી પાસે અત્યારે પ્રાથમિક તપાસમાં મળેલી છે. જો આમાં શાળાની લાપરવાહી સ્પષ્ટ જણાશે તો ચોક્કસ આ શાળા તો આઈસીઆઈસી બોર્ડની છે, પરંતુ એની એનઓસી રદ કરવા માટે અમે વિભાગને મોકલી આપીશું.